તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો, તો મજામાં જ રહેજો. તો અત્યારે હું બનાવી રહ્યો છું વ્લોગ, તો તમે જોઈ શકો છો મારો વિજય સાતલિયા વ્લોગ. તો welcome to my YouTube channel. તો તમે જુઓ, અમે મારા કાકાની આમાં સીટો ભરે છે અને આ ડાયમંડ છે અને આ કાંક ડાય છે અને એ ડાય ના તમને હું આગળ બતાવું. જો આ સીટો ભરેલી છે, મારા કાકાને એ સીટો ભરી હતી. જો આ બ્લાઉઝમાં લગાડવાના આવે છે, તમને હું બતાવું, બહાર જઈને બતાવું સૌ તેને કેવી રીતે. અને જે સીટો વધી હતી ને, જો હું અને મારો ભાઈ બે કાઢી રહ્યા, અમે બે કાઢીએ છીએ, હું ને મારો ભાઈ. આ ત્રણ પટ્ટાવાળી ડાય હતી, વલ અને ડાયમંડ. અને આ અમારો કેમેરામેન, આ મારો ભાઈ અને એ કેમેરામેન છે. તમે જુઓ, એ કેમેરામેન છે અને એ કેવી રીતે સીટ કાઢે છે, એટલે ડાયમંડ કાઢે કાઢે છે. તમે જુઓ, પેલા પેપર ખોલ્યું, પછી આ પતરું ઘસ્યું, પતરું ઘસ્યું તો અરે સીટ ફાડી નાખી ભાઈ, સીટ ફાટી ગઈ. જુઓ તમે, સીટ ફાટી ગઈ છે. આ કેમેરામેન દાંત કાઢે છે. એ સીટ ફાટી જાય ને તેને દાંત કાઢવાની મજા આવે, એ દાંત જ કાઢતો હોય મારો ભાઈ. તમે જુઓ, અને એ અત્યારે જુઓ એ આવી રીતે કાઢે છે તે. અને જુઓ સીટ કેટલી ફાટી ગઈ, અને બીજો પટ્ટો કાઢે છે એમાંય ફાટી ગઈ છે. તો મારી યુટ્યુબ ચેનલનું નામ છે વિજય સાતલિયા વ્લોગ. તો તમને અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક એન્ડ subscribe kar દેના, વ્લોગ में બને રહે. એટલે.